હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ મારા હરિપ્રબોધન બ્લોગ વિડીયોમાં. દેખો, અમે બધા અહીંયા આવી ગયા છે. હું આવી છું, બા આવ્યા છે, ફોઈ છે, પૃષ્ટિ છે, દાદા છે ને ભાર્ગવ છે. આ બાજુ ભાર્ગવ તો બે રમવા માટે બેટ અને બેટ અને બોલ પણ લઈને આવી ગયો છે. ચલો હું તમને બતાવું. દેખો કેવો દોડે છે. હમણાં અભી સિક્સ મારશે, તમે દેખી શકશો. દેખો કેટલો ઊંચો ગયો બા. દેખો એ બાજુ બા.
હા, મજા આવશે. જો અહીંયા ડેકીમાં બધો સામાન લઈ આવ્યા છે, પીવાનું પાણી ને પડેકા અને ભૂમિ જુઓ પૃષ્ઠ માટે પીવાનું પાણી વાડકી લઈ આવી છે.
તો આ અમે ખાવાનો સામાન લઈ આવ્યા છે. પૃષ્ઠ માટે ક્રેકજેટ બિસ્કિટ
અલી બિસ્કીટ હરખા મૂકવા આજે બધા નીકળી ગયા.
ને આ બધું અમે લાયા છે.
તોડતા જ નહીં આવડતું આ લોકોને.
ખાવાનું, પીવાનું, નાસ્તો અને પૃષ્ઠ માટે વાટકી લાયા.
ભૂમા, સ્વાગત છે તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ પર. અને અત્યારે ફરી પાછા અમે આવી ગયા છે ખેતરે. જુઓ ઘરે તડકો લાગે છે એટલે અમે આવતા રહ્યા ખેતરમાં, અને ખેતરે બહુ મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે અને થોડું વાદળું બી થઈ ગયું છે, મસ્ત મજાનું. તો જો અમે કોણ કોણ આવ્યા છે તો તમને બતાવી દઉં. જુઓ ભાર્ગવ છે, ભાર્ગવ ઘરેથી બોલને બેટ લઈને જ આવ્યો છે રમવા માટે. ભૂમિ, પૃષ્ટિ, મમ્મી અને પપ્પા. અને જુઓ આપણે લઈને આવ્યા છે સ્કૂટર અને બાઇક. અને અહીંયા પપ્પા ખાખેડાનું ઠળિયું છે એ ખોદે છે, જેથી એને મૂળમાંથી કાઢી નાખશે અને ફરી અહીંયા આગળ ખાખેડાનું ઝાડ થાય. પણ ખાખેડો શું નડે આપણને? કોટાવાળો હોય તો નડે.
છોડો ના રે.
હે હા, તો ખાખેડાનું જ છે ને, હું કાં ખોદ? ખાખેડો છે તો અહીંયા આગળ. પણ પપ્પાનું કહેવું એવું છે કે ત્યાં નડે છે તો એને ખોદી કાઢીશું, આ રવા દેશું. અને તો અહીંયા જુઓ સારું ભૂંગળું. તો જુઓ અહીંયા આગળ મમ્મી ચોમાસામાં લાકડા સળગાવવા માટે આ સૂકા સૂકા લાકડા દેખાય છે, બધા લાકડા ઢગલી કરે છે અને આપણે આ બધા લાકડા ઘરે લઈ જવાના છે. અને જુઓ આ ભૂમિ અહીંયા માચીસ પણ લઈ આવી છે. આજે આપણે બાવળિયા હળગાવવાના છે, કારણ કે તડકામાં બાવળિયા એકદમ સુકાઈ ગયા છે એટલે આપણે હળગાવી દઈશું. અને અહીંયા જુઓ પૃષ્ટિને તરસ લાગી ગઈ છે અને પૃષ્ટિ પાણી પીવે છે વાડકીમાં. પડિયાનું પડિયાનું વાડકી બનાવી આપું તને, ખાખેડાના પડિયાની. ચાલ આજે તને ખાખરડાના પડિયામાં પાણી પીવડાવું. અને ભૂમિ જુઓ અહીંયા આગળથી ખાખેડાનું પાન તોડી લેશે. એવું પાન તોડ જેમાં એક પણ કાનું ના હોય ને વ્યવસ્થિત ચોખ્ખું પાન હોય, નહીં તો પછી સામેથી લઈ લે પાન. હે પેલા ખાખેડાથી લઈ લે. તો પેલો રહ્યો આ બાવલા એની બાજુમાં.
ક્યાં?
અને જુઓ, તમને દૂર દૂર સુધી કોઈ જ દેખાય નહીં, ખાલી ખમ ખેતરો દેખાય છે. જુઓ, આ પિસ્તાલીસ ડિગ્રીની અંદર કોઈ તમને ખેતરમાં દેખાય નહીં કે ખેતરમાં કશું જ છે નહીં, બધા ખેતરો ખાલી છે. હમણાં કોઈ ખેતરમાં કોઈ પાક નહીં, કશું નહીં, ખેતરો બધા એકદમ ખાલી છે. જુઓ, હા બધા ખેડવાની હાલતમાં છે. અને જો આ બાજુમાં ડુંગર છે, ખાલી અમે જ છે અહીંયા આગળ, બાકી કોઈ છે નહીં આજુબાજુમાં.
તો જો મેં ખાખરાનું પાન લઈ લીધું છે. તો ચલો હું હું બનાવું છું કેવી રીતના વાટકો બનાવે.
દૂર જાય તો કેમેરામાં આવતી નહીં થોડી, બસ. તો જો ભૂમિ બેસી ગઈ છે ને ભૂમિ આજે તમને બતાવશે કે આમાંથી અમે કેવી રીતે આનું પડિયું બનાવીએ અને એમાં આપણે પાણી પીતા, જ્યારે ગ્લાસ ના હોય ત્યારે. જો ભૂમિ બતાવશે તમને.
આ લીમડાની હરખડી લઈ, લીમડાની લાકડી, પછી આની અંદર ગોજવાની છે આમ. જો અમારા પુષ્ટુને બોલતા પણ આવડી ગયું બા.
જો આ પડિયો બનીને રેડી છે. હવે આપણે એની અંદર પાણી પણ પીને બત તો તૈયાર થઈ જાઓ ને વિડીયોને તમે લાઈક કરો યાર દોસ્ત, કંજૂસ ના બનશો તમે, વિડીયોને લાઈક કરો યાર. મારા બે બે વ્યૂઝ આવે છે, મને મને શરમ લાગે છે હવે તો વિડીયો બનાવવાની. આવું મારી આબરૂ વહી જાય, તમે લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જો આ ભૂમિનો બનાવેલો પડ્યો આપણે લઈ લીધો છે ને આની અંદર આપણે પીવાનું છે પાણી. તમને પાણી પીને બતાવું, તમને કૂવો પણ બતાવીશ મેં કઈથી આ ભરાઈ ગયું પાણી. આ પાણી દદરે છે, વાંધો નહીં, તે પહેલાં આપણે પી જઈએ. યાદ આવી ગઈ પુરાના દિવસોની. જો મજા આવે છે આમાં પાણી. આમાં આપણે પુસ્તુને પણ પાણી પીવાડીશું. આપા જો ભૂમિ, મજા આવે છે આમાં પાણી પીવાની. અરે આમાં ખાવાની બી મજા આવે. તમે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને તો અમે આની અંદર ખાવા બી ખાશું. અહીંયા ખેતરમાં મસ્ત મજાનો આનું છે ને બાજ બનાવીને. વિડીયો તમે યાર જોતા નહીં ને જોવાનું નહીં રાખતા તો મજા નહીં આવતી. ઓ તેરી, આ પડે પૂલુના કામ નહીં લાગતું. ને પડ્યામાં નવું નવું લાગે છે એને પાણી પીતા. હા પીવાડું લે, જો પાણી પીવા રડે છે. પુરુષોને બહુ મજા આવે છે આમાં પાણી પીવાની. જો પાણી ઢોળાય બી છે પણ પીવે બી છે, એટલું એવું મસ્ત થઈ જશે ને અહીં ઠંડુ ઠંડુ. જો હજુ તો માંગે જ છે. જો બસ હવે આ પલળી ગયું પણ.
અને આજે આપણે ખેતરમાં શું કામ કરવાનું છે? તો આપણે આજે કરવાનું છે ખેતરમાં જે કાંટા છે એ બધા કાંટા બારવાના છે. અને જો પૃષ્ટિ મારી જોડે આવવા માટે રડે છે જો. અને આ ભાર્ગવ જો સિક્સ મારે છે. તો બન્યા રહેજો વિડીયોમાં અને અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ફટાફટ. પૂરુના માથામાં બાલ નહીં, પૃષ્ઠના માથામાં બાલ નહીં, એટલે આપણે એને પણ ઓઢણી ઓઢાડી લીધી છે જો, કે એને તડકો ના લાગે એટલે. ચાલો,
અમે લોકો જઈએ છીએ બા જોડે.
પણ પૂનુને ગમતું નહીં ઓઢવાનું.
અને પૃષ્ટિને ઓઢવાનું ગમતું નથી. આટલો બધો તાપ લાગે છે ને એને ઓઢવું નથી પાછું બહુ ચકલીને. અમે લોકો બાજુવાળા ખેતરમાં કેરી તોડવા માટે આવી ગયા છે, કેરીનો શિકાર. ચલો તમે દેખો કેવી રીતના તોડીએ છે.
જો આ લોકો બસ બસ એક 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 જ, બસ એક જ હોય.
બીજી તોડવા
અહીં ના છોડ દે,
આવડે કે તોડ.
છોડી દે.
આવડે આંબા વાળી વારો આવી જશે ને તો મારશે બરાબર નો. ખેંચ ખેંચ તું ખેંચ, મેં તોડ લઉં.
ના ના. અને બોલ તારા.
તો જુઓ બાજુના એક.